ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો આજે છે બુધવાર અને તમને નવી રેસીપી તો બતાવવી જ પડશે. તો આજે આપણે આખી દૂધીનો ઓળો બનાવીશું. જો મિત્રો, આપણે દૂધીને છે ને આવી રીતે આપણે શેકવાની છે એકદમ ધીમા ફ્લેમ ઉપર. જો વધારે ફ્લેમ લાગશું ને તો. ચાલો મિત્રો, તો જો આપણે દૂધી શેકાઈ ગઈ છે સરસ મજાની. હવે આપણે આની ઉપરની ચાલ કાઢવાની છે, પણ આપણે
તો જો આ ડુંગળી, ટમેટું ને લસણ મસ્ત રીતે ચડી ગયું છે તેલ.
ચાલો મિત્રો, તો જો આપણે અડધું તો ખવાઈ ગયું છે, અડધું ચાલુ છે પણ. ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો આજે છે બુધવાર અને તમને નવી રેસીપી તો બતાવવી જ પડશે. તો આજે આપણે આખી દૂધીનો ઓળો બનાવીશું. એટલે મતલબ આખી દૂધીનો નહીં, પણ
આખી દુધી નો ઓળો કોઈ બને?
જેમ આપણે રીંગણા શેકીને ઓળો બનાવીએ છીએ એવી રીતે આપણે દૂધીનો ઓળો બનાવીશું નવી ટ્રીકમાં, નવી સ્ટાઇલ સાથે. જે તમને આખી દૂધીનો મેં કહી દીધો છે, તો એ સાથે અમારી સાથે આ જોતા રહ્યો કઈ રીતે બનાવવાનો છે. તો આપણે સર્વપ્રથમ તો જેમ રીંગણામાં આપણે તેલ લગાવીએ છીએ એવી જ રીતે દૂધી માથે પણ તેલ આપણે લગાવવાનું છે જરા જરા. એટલે આનું શું છે કે ઉપરની ચાલ છે ને એ હરખી ઉખડી જાય. તેલ લગાવવાનું બીજી કોઈ મિનિંગ નથી.
અને ચેકા પાડવાના એટલે અંદર બફાઈ જાય.
અને ક્યાંક ક્યાંક શેકા પાડી દઈએ એટલે અંદર શું થાય, વ્યવસ્થિત બફાઈ જાય. તો આ રીતે આપણે શેકા પાડી દેવું.
તો જોઈ હવે આજ દૂધીનો ઓળો કેવો બને છે.
હા, આપણે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ છીએ.
હા, પેલી વાર જ છે.
પણ આજ બુધવાર છે એટલે કંઈક યુનિક યુનિક તો તમને બતાવવું તો પડશે જ.
બસ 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 બસ. હવે એને ગેસ ઉપર મૂકીને જો આખી શેકી લેવાની છે પેલા.
આપણે ધીમા ગેસ ઉપર જ આને આખી
તમે વધારે કાપો મારી દીધો.
શેકવાની. કાંઈ વાંધો નહીં, કાપો વધારે છે તો બફાઈ જાય, વધારે શેકાઈ જાય, એમાં કઈ બીજો ફેર નહીં પડે કંઈ.
તો ચાલો આગળ તમને બતાવો. એમાં ઓળામાં નાખવા માટે અમે જો
ઓળામાં નાખવા માટે
લીલું લસણ, લીલી ડુંગળી અને કોથમીર અને હજી ટમેટા કટિંગ કરવાના બાકી છે.
આપણે જેમ રીંગણાનો ઓળો બનાવી એ જ રીતે લીલું લસણ, લીલી ડુંગળી, ટમેટા, કોથમીર અને એ જ પ્રમાણે આપણે બનાવવાનો છે એ જ સ્ટાઇલમાં. પણ રીંગણાની બદલે આપણે ખાલી દૂધી ઉપયોગ કરવાનો છે. કારણ કે અમારે શું થાય કે 4.5 મહિના અમારા મમ્મી ને પપ્પા રીંગણા નથી ખાતા, કારણ કે સ્વામિનારાયણ ધર્મમાં એ રીતનું કંઈક એક ટેક લેવાની આવે કે 4.5 મહિના નહીં ખાવાના રીંગણા. એટલે હવે દિવાળીના અન્નકોટ જ્યારે ધરાશે ને ભગવાનને, ત્યાર પછી રીંગણા ચાલુ થશે. તો હવે ક્યારેક ઓળો બનાવવાનું મન થયું હોય તો રીંગણા વગર શું કરવું? તો હવે આપણે આ એક ઓપ્શન ટ્રાય કરીએ, જો આ સેટ થઈ જાય આપણને તો આપણે હવે આ ટ્રાય કરશું આગળ.
A few moments later.
જો મિત્રો, આપણે દૂધીને છે ને આવી રીતે આપણે શેકવાની છે એકદમ ધીમા ફ્લેમ ઉપર. જો વધારે ફ્લેમ લાગશું ને તો બારોબાર દૂધી ફટાફટ કાળી થઈ જશે, પણ અંદર કાચી રહેશે. કાચી રહે ને તો તમને પ્રોપર ઓળાનો સ્વાદ નહીં આવે. એટલે હાવ ધીમા ગેસ ઉપર આને આપણે આમ ફેરવતા જઈએ. અને મારે ભૂલથી થોડા કાપા વધારે લાગી ગયા છે, એટલે એ બીજી વાર તમારા લોકોને ધ્યાન રાખવાનું છે કે કાપા ઓછા મારવાના છે.
તમારે ખાલી છે ને સેજ ચમચી, આલા કાંટાવાળી ચમચી હોય ને એ ખૂતા હોય ને તોય હાલે.
તો આ રીતે આપણે ધીમા ગેસ ઉપર દૂધીને શેકશું. ચાલો મિત્રો, તો જો આપણે દૂધી શેકાઈ ગઈ છે સરસ મજાની. હવે આપણે આની ઉપરની ચાલ કાઢવાની છે, પણ આપણે છે ને પાણીની બાઉલમાં છાલ કાઢશું, જેથી ફોતરી ઉડે પણ નહીં અને બહુ ઓછી ધારવાળું હોય ને એવું ચક્કુ લેવાનું છે અને એની આવી રીતે છાલ ઉતારવાની છે આપણે. જો આપણે બારોબાર એમનેમ છાલ ઉતારશું ને તો આ બધું કાળી ફોતરી ઉડશે પંખાના હવાના હિસાબે. એટલે આ રીતે આપણે પાણીમાં એની છાલ ઉતારવાની છે. અને આગળ પાછળના શેડા થોડા કાચા લાગતા હોય આપણને તો એ થોડા કાપવાના છે, એ પણ તમને આગળ બતાવું, પણ પહેલાં છાલ ઉતારી નાખી. ધીમું કરી ચાલો. ચાલો મિત્રો, તો જો આપણે આને આ રીતે હવે કટકા કરી આપણે દૂધી પ્રોપર રીતે શેકાઈ ગઈ છે. બસ અહીં સુધી શેકાણી છે, એટલે આ શેડો આપણે
એ આમ થયું એ ઉપરનો ડીટીયું છે ને કઠણ જ હોય.
હવે આપણે આને કટરમાં છે ને ક્રશ કરી નાખવાનું છે. તો આપણે આ દૂધીને જો આવી રીતે કટરમાં કાઢી અને ક્રશ કરી નાખશું, કટિંગ કરી. ચાલો, તો જો આપણું દૂધીનું સરસ મજાનું ક્રશ થઈ ગયું છે. હવે આપણે વઘાર કરીએ અને તમને બતાવીએ.
તો જો આપણે એમાં એક બાઉલ લીધું છે ને એમાં આપણે મૂકશું તેલ.
તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું આપણે, જેમ રીંગણાના ઓળામાં રાખીએ એ રીતે.
હા, એટલે સ્વાદમાં સારો થાય. આમ થયું આ ડુંગળી ને ટમેટું ને બધું ચડવા દેવું હોય એટલે તેલ જોવે તો જ તે ચડે, આમ તો પછી લોયામાં બેસી જાય. આપણે 4-5 પાવડા તેલ લઈ લીધું છે અને તેલ આવી જાય પછી એમાં નાખશું આપણે પેલા લીલું લસણ. તો આપણું તેલ જો આવી ગયું છે, તો હવે એમાં નાખશું પેલા લીલું લસણ. તમારે જેટલો ઓળો બનાવવો હોય એ પ્રમાણે લસણ ને લીલું ડુંગળી ને બધું લેવાનું, એ પ્રમાણે માપમાં. આપણે એક દૂધીનો બનાવ્યો છે,
અને દૂધી બને આમ પતલી અને નાની સાઈઝ લેવાની. મોટી દૂધી છે ને તો અંદર શેકવામાં થોડીક કાચી રહે
અને બિયા પણ હોય ને દૂધીના.
અને બી પણ વધારે હોય. અને આ નાની કૂણી દૂધી હોય ને તો એમાં શું છે, બી ન હોય અને શેકવામાં પણ ઇઝીલી અંદર શેકાઈ જાય, કાચી ન રહે.
આપણે લીલું લસણ લીધું છે, નકર તો જો લીલું લસણ ન મળે ને તો તમે ગાંઠિયો પણ આખો દૂધી શેકો ને એની હારે સ્ટેન્ડમાં મૂકી દેવાનો, તો લીલા લસણનો આલા સુકલ લસણનો ગાંઠિયો પણ શેકીને નખાય અને પછી ફોલીને એને કટકા કરી નાખવાના. તો આપણે તો લીધું છે અહીંયા લીલું લસણ. હવે નાખશું લીલી ડુંગળી અને થોડુંક એવું આપણે અંદર મીઠું નાખી દઈશું ચડવામાં, જેથી કરીને આ ડુંગળીને બધું મસ્ત ચડી જાય. પછી આપણે સ્વાદ પ્રમાણે વધારે નાખીશું, અત્યારે થોડુંક અમથું નાખશું. ડુંગળી છે થોડીક આપણી ચડી જાય ને પછી આપણે નાખશું અંદર ટમેટા. તો જો થોડી થોડી આપણી ડુંગળી શેકાઈ ગઈ છે, તો હવે આપણે લીલી ડુંગળી છે એટલે બહુ વાર તો ન લાગે, સાથે સાથે તો ટમેટા એડ કરી દઈશું એટલે એ પણ હારોહાર અંદર શેકાઈ જાય.
સકલાઈ જાય બધું અંદર.
હા, બધું હારોહાર ચડી જાય ને અંદર ટમેટા અને ડુંગળી ને બધું લીલું લસણ ને બધું. હવે થોડીક વાર માટે આપણે આને ચડવા દેશું. તો જો આપણું ડુંગળી, ટમેટું ને લસણ મસ્ત રીતે ચડી ગયું છે તેલમાં. તો હવે આપણે આમાં મસાલો કરશું. આપણે જેમ ઓળાનો કરીને એ રીતે મસાલો કરશું. થોડીક એવી હળદર નાખશું, ધાણા જીરું અને લાલ ચટણી. પછી તીખોને જેવો તમારે ખાવો હોય એ રીતના તમે બનાવી શકો. મસ્ત રીતે તેલમાં જો મિક્સ થઈ ગયું.
તેલ છૂટું પડીને ઉપર આવી જાય ને ત્યાં સુધી સાંતળવા દેવાનું છે આપણે આ બધું.
હવે
એટલે જો આપણું તેલ છૂટું પડીને ઉપર આવી ગયું છે, હવે આપણો મસાલો થઈ ગયો છે.
હવે એમાં
હવે આપણે એમાં રીંગણાની બદલે દૂધી એડ કરશું, ખાસ ધ્યાન રાખવાનું.
હા શેકેલી દૂધી.
હા, આખી દૂધી નથી હો, ક્રશ કરેલી છે.
હા, તમે આખી દૂધીનો ઓળો બોલ્યા હતા ને.
હું બોલ્યો તો આખી દૂધી. હા, પણ મેં તો આમથું મજાકમાં જ કીધું હતું આખી દૂધીનો ઓળો એમ, બાકી આખી દૂધીનો ઓળો કાંઈ થાય નહીં.
અને મસ્ત રીતે હવે બધું મિક્સ કરીને પછી આપણે આને પણ ચડવા દેશું. મીઠું તો આમાં મેં એડ કર્યું હતું, હવે થોડુંક એવું કરીશ કેમ કે ચડવામાં આપણે નાખ્યું હતું.
તો સ્વાદ અનુસાર આપણે મીઠું નાખવાનું રહેશે.
સરસ રીતે હવે બધું મિક્સ કરી દેવું અને ચડવા દેશું ઘડીક વાર માટે, એટલે દૂધી આપણી સરસ રીતે અંદર મિક્સ થઈ જાય.
અને બધું.
તો જો અહીંયા મસ્ત રીતે આપણે બધું ચડી ગયું છે, તો હવે એમાં નાખશું થોડી અમથી આપણે ખાંડ એડ કરશું, કેમ કે ટમેટાની ખટાશ હોય એટલે એના માટે થોડીક એવી ઝાઝી નહીં નાખવાની. અને હવે મસ્ત રીતે બધું ચડી જાય ત્યાં સુધી હજી એને ઘડીક વાર રહેવા દેશું. ચાલો, તો જો આપણો અહીંયા દૂધીનો ઓળો થઈ ગયો છે રેડી. હવે નાખી દેશું એની માથે કોથમીર. ચાલો, હવે ખાઈને પછી રિવ્યુ આપી તમને કે કેવો લાગ્યો.
ચાલો મિત્રો, તો જો આવડે અડધું તો ખવાઈ ગયું છે અને અડધું ચાલુ છે, પણ ખબર ન પડે કે રીંગણાનો ઓળો ખાઈ છે કે દૂધીનો ઓળો ખાઈ છે. ટેસ્ટમાં કાંઈ ખબર ન પડે એ ટાઈપનો બન્યો છે, બહુ મસ્ત. તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો દૂધીનો ઓળો, બરાબર છે?
જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને આજ તો દુધીનો ઓળો ખાઈ લીધો છે, મસ્ત મજાનો બન્યો તો. અને કાંઈ સ્વાદમાં ઓળાનો, તમે રીંગણાનો ખાવ કે દૂધીનો ખાવ, કાંઈ સ્વાદમાં ફેર નહોતો લાગતો, એકદમ પરફેક્ટ હતો અને મસ્ત બન્યો હતો. તો તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરજો, દૂધીનો ઓળો બનાવજો. અને ચાલો, તો આજના બ્લોગનો એન્ડ અમે અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.